શકો છો અહીંયા મંદિરે શકો છો અહીં મેળાની ટમેટા મસ્તી ન હે.
શ્રી રામ બધા તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. તમે કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણું મંદિર એટલે હોય છે. અને આજથી આપણે ડેલી બ્લોગ હવે ગુજરાતીમાં આવશે અને તમે તમે થતું વખતે અહીંયા ભાષા બદલાવે એના માટે વાત કરી દેજો, કારણ કે છે ને હિન્દી બહુ ના આવ્યું તો આપણે પાછા ગુજરાતીમાં કરી દીધું ચાલુ. અત્યારે આપણે ઉઠી ગયા, હમણાં નીચે જવાના છીએ. હલો, વ્લોગમાં કન્ટિન્યુ.
નાસ્તો કરીને અહીંયા બેઠો હું મારા સોફા ઉપર. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ભજન એકસો આઠ વાળું કૃષ્ણ વાસુદેવ વાળું સમ ચાલુ છે.
નાઈ નીચે આવી ગયા હતા અને અત્યારે જો મિત્રો તડકો પડે છે અને અત્યારે છે આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, તો અત્યારે ગયા છે. તો ચલો આજે સોમવારનું બને છે એ દેખાડું તમને.
તમે ઉપર આવી ગયા છે ને આપણે આ દરવાજો ખોલી નાખીએ. એક આ દરવાજો ને એક ઓલી બારી બે ખોલવાના છે, એટલે આપણે દરવાજો ખોલી નાખ્યો ને એ સવારનું વાતાવરણ જોઈ, એટલે સવાર નહીં બપોરનું વાતાવરણ જોઈ શકો છો તમે. ને આ બારી ખોલી નાખી આપણે અહીંની બારી ખોલી નાખી ને આપણે આજે બેસ્યું અહીંયા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અત્યારે આપણે જવાના છીએ ઓમકારેશ્વર મંદિરે, તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ત્યાંથી પછી હજી એક બીજા મંદિરે જવાના છીએ શંકર ભગવાનના, તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મળીએ પાછા મંદિરે જઈએ ત્યાં.
આપણે ઓમકારેશ્વર મંદિરે જવા નીકળી ગયા છે, તો ચલો મિત્રો ત્યાં જઈને હવે ડાયરેક્ટ મળીએ. જોઈ શકો છો અમે આવી ગયા છે ઓમકારેશ્વર મંદિરે, તો ચલો જાય એમ દર્શન કરી લઈએ તમને લોકો. મંદિરે પૂગી ગયા છે, તમે જોઈ શકો છો અહીંયા હવે મંદિર છે જડેશ્વરનું. તો ચલો અંદર દર્શન કરાવવા, વીડિયો ઉતારવાની મનાઈ નહીં હોય તો હું તમને દર્શન કરાવીશ.
શકો છો અહીંયા મંદિરે જડેશ્વર આવી ગયા છે અને અહીંયા આજે ઉજ્જૈનના હરસિદ્ધિ માના દર્શનનું છે આજે, તમે જોઈ શકો છો.
છો અહીં મેળાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અહીંયા આનંદ મેળો છે, જોઈ શકો છો અહીંયા તૈયારી થાય છે. હવે ચાર દી બાકી છે મેળાને. જો ચોપાટી આવી ગયા, તમે જોઈ શકો છો અહીંયા દરિયો છે. જો અહીંયા મેળાની તૈયારી થાય છે. ના જઈએ છીએ, જો અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ અને આપણે ટમેટા ખાવા આવ્યા છે. ટમેટા આવી ગયા છે, જોઈ શકો મિત્રો. આપણે ખાઈ લઈએ પછી વળી જો આવા ટમેટા મસ્તી ના હોય, ખાવાના હોય જ્યાં અહીંયા છે, તમે આવો તો ખાજો. આપણે દરિયા આવી ગયા મિત્રો, જો અહીંયા મોજા આવે છે, મોટા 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 નહીં, થોડા થોડા ઝીણકા આવે છે મોજા.
આપણે આવી ગયા આપણા ઘરે અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. પાછા મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા જય દ્વારકાધીશ, જય શ્રી રામ.